જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે વિડીયોની શરૂઆત સાંજના રસોઈથી કરું છું. જો આજે રસોઈમાં બનાવવાના છે વટાણા બટેકાનું શાક, ભાત અને રોટલી, પાપડને છાશ તો હોય જ. તો ચાલો મિત્રો, આઠ વાગી ગયા છે અને ફટાફટ રસોઈ બનાવી લઉં, કારણ કે આજે મશીને બેઠી હતી, થોડું કામ હતું એટલે થોડુંક મોડું થઈ ગયું રસોઈ બનાવવાનું. કંઈ વાંધો નહીં, હમણાં ફટાફટ બની જાય. વિદિશા, જય શ્રી કૃષ્ણ. દીકા
જય શ્રી કૃષ્ણ.
શું કરે દીકો?
લેચન
વિદિશાને હમણાં એક્ઝામ આવવાની છે, ચા દિનેશ તૈયાર.
હાય ગાઈસ, અને ભણાવું છું અને ધ્યાન મોબાઈલમાં બીજે મારું, એટલે બે વસ્તુ ચાલે છે મારે, બરાબર. હાય વર્ષા, શું બનાવે જમવામાં આજે?
વટાણા બટાકાનું શાક, ભાત અને રોટલી.
વાહ, મજા આવશે. પાપડ કરજે.
પાપડ તો શેકવા અહીં હમણાં જ મેં કીધું કે પાપડ તો કરવાના જ છે.
હા, એટલે પાપડ બી ખાઈશું. મિત્રો, આજે જમવામાં ભૂક્કા બોલાવી દેવાના છે, બરાબર છે. વટાણા બટાકાનું શાક, ભાત, રોટલી, છાશ, પાપડ, ડુંગળી, મજે મોજે મોજ. બહુ બીજું શું જોઈએ જીવનમાં મિત્રો?
જુઓ, વટાણા બટેકાનું શાક બની ગયું, તો જોઈને જ ખાવાનું મન થઈ જાય ને. આમાં રોટલી ચોરીને ખાવાની મજા આવે અને શાક ભેગા ભાત ખાવાની મજા આવે.
તો ગરમા ગરમ ભાત, આ છે શાક. વર્ષા, લાલ ડબ્બામાં શું છે?
પાપડ,
ઓ, સ્વાદિષ્ટ પાપડ, બાજુમાં છાશ.
રોટલી.
વિદિશા, ગરમામાં શું છે? રોટલી ખોલતો. વાવ, ને રોટલી. તો મિત્રો, શાક જો, આ થાળી તૈયાર થાય.
ચાલો મિત્રો જમવા.
દાળ ભાત, શાક, દાળ ભાત ક્યાં, વટાણા બટાકાનું શાક ને ભાત ને ગરમા ગરમ. શિયાળામાં આવું ગરમા ગરમ ખાવાનું મળે ને, ધુમાડા બંધ ખાવાનું મળે ને, મોજ પડી જાય.
ગરમા ગરમ છે, જો ધુમાડા નીકળે છે.
આને કહેવાય ધુમાડા બંધ ખાવાનું.
ચલો મિત્રો,
બેટરી પતી જશે પછી તો.
જો આ થાળી તૈયાર થઈ ગઈ. આમાં આવી ગઈ છાશ.
દૂધ, આ દાદાનું દૂધ છે, દાદા છાશ.
દાદા છે મારા પપ્પા, એમને છાશ નહીં ખાતા એટલે એમના માટે દૂધ. અને આ મારું ભાણું.
વિદુ, કેવું લાગ્યું દીકો જમવાનો?
હજી ચાખ્યું નથી, હવે આપણે ચાખીને કહીશું કેવું લાગે છે. હજી બહુ ગરમ ગરમ છે.
સાચી વાત છે, ધુમાડા નીકળે શાક ભાતમાં.
અને શિયાળામાં ગરમ ખાવાનું મળી જાય ને, મોજ પડી જાય. ચાહે કંઈ બી હોય, પણ આ તો આપણું ફેવરેટ છે. મજા પડી ગઈ.
ચાખ્યું દીકા?
હા, મસ્ત છે. ચલો મિત્રો, ખાવા.
તો ચલો મિત્રો જમવા. જો જમવા બેસી ગયા બધાય અને ગરમા ગરમ ખાઈ લઈએ શિયાળાની. અને આજે તો પેટારો ખોલવાનો છે, પછી બતાવશું તમને શેનો પેટારો ખોલવાનો છે. એ
પટારો ખોલવાનો, પેટારો નહીં, પટારો,
અમે પેટારો કહેતા, તમે અહીં પટારો કહો, અમારે એ બાજુ પેટારો જ કહે.
પટારો.
ખજાનો ખોલવાનો છે, શિયાળાનો ખજાનો ખોલવાનો છે.
હા, તો મિત્રો આ છે પટારો. ને વર્ષા હવે આમાંથી શું કાઢે છે જોઈએ આપણે. વર્ષા, શેનો પટારો કાઢ્યો તે અત્યારે?
અને આમ તો ટક કહેવાય હો, પેલા જમાનામાં આને ટક કહેતા.
હા
મારા દાદીમાં હતા ને એને આવો ટક હતો.
હા, આમાં
પેલા આણામાં આવા આવા ટક લઈ આવતા.
હા, આ જૂના જમાનાનો છે મિત્રો, લોખંડનો હજુ હાચવેલો છે.
હા, તો અમે હજી હાચે.
જો
આમાં છે ને આમાં શિયાળાના ગરમ કપડાં છે બધાય, એટલે આ શિયાળાનો ખજાનો ખોલીએ હવે.
આ જો આ શિયાળાનો ખજાનો ખોલ્યો હવે આણે.
ઠંડી અત્યારે બે ત્રણ દિવસ થતા ખૂબ જોરદાર પડે અમદાવાદમાં. હજુ સુધી સ્વેટર કાઢ્યા નથી, હવે કાઢું. જો દિનેશના ને વિદિશાના તો કાઢી લીધા હતા, મારા સ્વેટર નથી કાઢ્યા. જો આ વિદિશાના ને બધા
તો આ કોનું છે?
વિદિશાના છે.
આ વિદિશાનું છે.
આ તો કોટી છે, આ તમારા છે બધા. કાઢી લો ને.
જો મિત્રો, આ મારું લાલ સ્વેટર, આ લાલ સ્વેટર આવ્યું મારું. આ કોફી કલરનું આ જેકેટ આવ્યું મારું ટોપીવાળું.
હા, આ બધા તમારા.
પછી આ એક કાળા કલરનું શિયાળાનું. તો વર્ષા, આમાં તો બધા મારા જ દેખાઈ રહ્યા છે.
કઈ નહીં, આ બધા મારા છે.
તો વર્ષા, વર્ષાના કયા છે? એક આ કાળા કલરનું છે, પછી આ ટોપીઓ,
અને ભાઈને જો વિદિશાની ટોપી, વિદિશા સોક્સ આ જો ગયા વર્ષે લીધા હતા, હજુ એવા ને એવા રાખી દીધા હતા.
આ સોક્સ, જો આ સોક્સ છે, જો આ ટોપી.
સરસ છે.
બીજું શું છે?
આ મારું સ્વેટર છે
ના, આ જો, આ જો, અમે અત્યારે સ્વેટરનો ખજાનો કાઢીએ, એ પોતાનો ખજાનો ખોલીને ખાઈ રહી છે. જો,
કેડબરી.
એ કોનું છે જેકેટ છે
કયો આ તમારું જ છે.
તમારે? ઓકે, તો આ તો હું તો પહેરતો નથી વર્ષા, એ છે ને.
હવે કોકને આપી દેજો બીજું.
તો મિત્રો, ટ્રંક ખાલી થઈ ચૂક્યો છે.
ટંક નહીં, ટક, ટક કહેવાય.
ટક કહેવાય. કા નીકળી ગઈ
તો મિત્રો અમારા જેમ કોની પાસે હજી ઘરમાં આવો ટક છે? અહીંયા તો દિનેશ પેટારો પેટારો કહે છે, એ કહેજો કમેન્ટમાં કોઈની પાસે હોય તો.
ત્રણ. વર્ષા, આ આવું આવું છે ને, ધાગા પડી ગયા. હા,
તમારે સ્વેટર કાઢ્યા ને?
હમ જો મિત્રો, આ મિત્રો આ તો બહુ ઠંડી પડે ને ત્યારે જ પહેરવાનું થાય. આ આપણે ડેલી અપડાઉનમાં પહેરી શકીએ છીએ, બરાબર છે. આ એક છે બીજું, એ બી ડેલી અપડાઉનમાં પહેરી શકીએ છીએ.
આ આપણે ક્યારે લીધું હતું? આ આપણે બહુ વર્ષો થયા લીધું કે આ તિબેટિયન બજારમાંથી લીધું હતું, હજી એવું ને એવું જ છે.
તિબેટિયન બજારમાંથી લીધેલું, આ તિબેટિયનમાંથી લીધેલું છે.
જો મસ્ત.
અને આ
તો મિત્રો કહેજો આ ટોપી કેવી લાગે, સારી લાગે કે નથી લાગતી મને?
સારી લાગે કે ન લાગે, ઠંડી સામે રક્ષણ આપે એટલે ઘણું, હે ને દિનેશ?
હમ આ જો મોજા આના હવે પહેરશે. બીજા બી એક આવા મોજા લીધા હતા ને
બાય બાય મિત્રો.
પિંક કલરના.
આના ગયા ગયા વર્ષે ગયા
તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને ફરી મળીશું આવતીકાલે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ
આવજો મિત્ર.
આ ટ્રંક નીચે જ રાખી દેવો છે ભરીને.
ગુડ નાઇટ. દિનેશ ટ્રંક ટ્રંક કરે, ટ્રંક નહીં ટક.
હા, ટ્રંક આપણે હવે આને ટ્રમ્પ કહીએ,
તમે શું કહો આને?
ટ્રમ્પ નહીં, પટારો.
ટ્રમ્પ થશે અમેરિકાનો
પટારો, ડોનાલ્ડ ટ્રમ્પ.
પટારો. અમારે હતો પેટારો.
પેટારો નહીં, પટારો.